હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે તલ સાંકળી બનાવશું. તો તલ સાંકળી બનાવવા માટે આપણે આ સફેદ તલ લીધા છે એક વાટકી, અને એક વાટકી આપણે ગોળ લીધો છે અને બે ચમચી આપણે ઘી લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરી અને તલને આપણે શેકી લઈશું. આ તલને આપણે શેકી લેવું કે તલમાં ભેજ હોય તો એ આપણે આમાં શેકાઈ જાય એટલે સરસ થઈ જાય અને તલ ફૂટી જાય, શેકાઈ જાય એટલે. આપણે કડાઈ ઘીવાળી છે, ગરમ કરી તું ઘી એટલે એ ઘીવાળી કડાઈ છે. તો તલને સરસથી આપણે શેકાવા દેવું, ફૂટી જાય એ રીતે આપણે શેકાવા દેવું. જો આપણે એકદમ તલ ફટફટ થવા મળ્યા, શેકાઈ ગયા. તો હવે આપણે ગેસ ધીમો કરી નાખશું અને તલને આપણે કાઢી લેવું. હવે આપણે આમાં ઘી નાખશું બે ચમચી, અને પાયો લેવા માટે આપણે આ ગોળ નાખશું. તો આપણે આનો પાયો સરસ લેવાનો છે એટલે આપણે તલની ચીક્કી સરસ થાય. તો ગોળને આપણે પાયો સરસ લઈ લેવો, એકદમ સરસ. જો આપણે એકદમ સરસ પાયો આપણે થવા માંડ્યો છે. ગોળને આપણે પાણીમાં નાખી અને ભાંગી જવાનો, ભાંગી જાય એટલે આપણો પાયો થઈ જાય અને છેજ આમ લાળ હાલે તો હજી પાયો ન થાય. તો આપણે આ પાયો થઈ ગયો છે. તો હવે આપણે આ તલ નાખી દેવું બધાય. હવે ગેસને આપણે બંધ કરી દેવું અને સરસ મિક્સ કરી લેવું. જો એકદમ સરસ થઈ ગયું છે આપણે મિક્સ. તો હવે આપણે આ નીચે પ્લેટફોર્મ ઉપર રાખી દેવું. વાયર બળે નહીં, વાયર.
તો આપણે આવી વાટકી લીધી છે અને ઘીવાળી આવે તો એને આપણે આ રીતે સેજ પગથી પગથી કરી નાખવાની. એમ ન થાય તો આપણે આ વેવણું લઈને, હવે વેવણું લઈને કરશું. આ રીતે આ રીતે સરસ પગથી પાડી દેવું. તો આપણે એકદમ સરસ આ થઈ ગયું એક ગ્લાસ. તો હવે આપણે એને આ રીતે કટિંગ કરી લેવું. આપણે થોડું થોડું ગરમ હોય તાસ કરવાનું, નકર પછી આ પડે નહીં, તરત કડક થઈ જાય. ઢેફલી જે રીતે પાડવાની હોય એ રીતે આપણે પાડી લેવાનું. તો આ રીતે આપણે હાકી લેશું. તો હવે આપણે આને ઘડીક ઠરવા દેવું. આપણે તાત્કાલિક આને ઓલા પાડવા પડે, નકર આ ઝટ દઈને થાય નહીં. તો હવે આપણે આ ઠરી ગઈ છે, આપણે સિક્કી ઠરી ગઈ છે. તો હવે આપણે આને આ રીતે આ રીતે આપણે એને આમ કાઢી લેવાની, આમ આમ આ રીતે આપણે કાઢી લેવાની. એકદમ મસ્ત કટ કટ થઈ થઈ ગઈ. જો એકદમ મસ્ત બની ગઈ છે આપણે સિક્કી. તો આ રીતે આપણે બધા બટકા કરી લઈશું આના. જો એકદમ સરસ આપણે સિક્કી બની ગઈ છે. તો આપણે ફટાફટ આને બનાવવી પડે, નકર તો એ જામી જાય તો હબદઈને ચોટે નહીં. તો હવે સર્વ કરી લઈશું. જો એકદમ મસ્ત બની ગઈ છે. આપણે એક વાટકામાં આટલી ને આટલી બની છે. જો એકદમ મસ્ત બની ગઈ છે. તો તૈયાર છે આપણા સફેદ તલની ચીક્કી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી સફેદ તલની ચીક્કી.